નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું H N G U Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે છેલ્લા બે ત્રણ વર્ષથી કેવું થઈ રહ્યું છે કે ઘણા બધા વિદ્યાર્થીઓ છે એમની scholarship છે એ એમને મળતી નથી. તો આની અંદર કેવું થઈ રહ્યું છે કે જે scholarship છે એ સરકાર દ્વારા રિલીઝ કરી દેવામાં આવે છે, પરંતુ જે વિદ્યાર્થીઓ છે એના બેંક અકાઉન્ટ સુધી આ scholarship છે એ પહોંચતી નથી. તો આની અંદર આ કયા કારણથી આ scholarship વિદ્યાર્થીઓને મળતી નથી, આની અંદર કયું કૌભાંડ છે એ scholarship કૌભાંડ થઈ રહ્યું છે અને તમે એનો શિકાર તો નથી થઈ ગયા ને, એના રિલેટેડ તમામ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. જો તમારી scholarship હજુ સુધી ના આવી હોય તો તમારા માટે આ વીડિયો ખૂબ જ અગત્યનો છે. અને જો તમે આ વર્ષે સ્કોલરશીપનું ફોર્મ ભરવાના હોય તો તમારે કઈ ભૂલ ના કરવી જેથી તમને તમારી scholarship છે એ ચોક્કસ મળી રહે. તો આ વિડીયોના અંત સુધી જરૂરથી બનેલા રહેજો. આ તમામે તમામ ગુજરાતના વિદ્યાર્થીઓ માટે ખૂબ જ અગત્યનો વીડિયો થશે, કારણ કે ઘણા બધા વિદ્યાર્થીઓને એમની scholarship છે એક વર્ષ બે હજાર એકવીસ બાવીસથી આ સ્કેમ છે એ કરવામાં આવી રહ્યો છે, જેની અંદર ઘણા બધા વિદ્યાર્થીઓને એમની scholarship છે એ મળતી નથી. તો હવે આપણે એની ડિટેલની અંદર જોઈએ તો ખાનગી યુનિવર્સિટીઓનું કૌભાંડ, દસ હજાર રૂપિયામાં ગરીબ વિદ્યાર્થીઓને કર્યા ટાર્ગેટ, પછી કરોડોની scholarship ચાઉ. એટલે કે આ સ્કોલરશીપનું કૌભાંડ છે એ તમારી યુનિવર્સિટી દ્વારા ચલાવવામાં આવતું હોય છે મોસ્ટ ઓફ, અને આ મોસ્ટ ઓફ જે વિદ્યાર્થીઓ ખાનગી યુનિવર્સિટીની અંદર અભ્યાસ કરતા હોય એવા વિદ્યાર્થીઓ સાથે થઈ રહ્યું છે. જે પબ્લિક યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ છે એમને એમની scholarship છે મોસ્ટ ઓફ મળી જતી હોય છે, પણ આ ખાનગી યુનિવર્સિટીનું કૌભાંડ, દસ હજાર રૂપિયામાં ગરીબ વિદ્યાર્થીઓને કર્યા ટાર્ગેટ, પછી કરોડોની scholarship ચાઉ. હવે આની અંદર હું તમને ડિટેલની અંદર તમામ વસ્તુ સમજાવીશ કે કયા કારણોસર છે તમને તમારી scholarship છે એ મળતી નથી. સરકાર દ્વારા scholarship છે એ તમારા ખાતાની અંદર ટ્રાન્સફર કરવામાં આવે છે, પરંતુ તમને તમારી scholarship છે એ મળતી જ નથી. તમે જોઈ શકો છો એ પ્રમાણે scholarship સ્કેમ, ગુજરાતમાં ઠેર ઠેર ખુલી ગયેલી ખાનગી યુનિવર્સિટીઓ પોતાને ત્યાં એડમિશન પૂરા કરાવવા અને તેની ફી વસૂલી માટે હવે અનામત કેટેગરીના વિદ્યાર્થીઓની scholarship યોજનાને ઢાલ બનાવી રહી છે. એટલે મોસ્ટ ઓફ આની અંદર જે વિદ્યાર્થીઓ એસસી અને એસટીની અંદર અભ્યાસ કરતા હોય એમને વધારે ટાર્ગેટ કરવામાં આવે છે. જે એસસી સ્ટુડન્ટ હોય એમને જેટલી ફી હોય એટલી ને એટલી scholarship છે એમને મળતી હોય છે. અને આની અંદર કેવું હોય છે કે તમારે તમારી જે પણ scholarship આવે એ તમારા અકાઉન્ટમાંથી ઉપાડી અને તમારી કોલેજની અંદર આપવાની હોય છે અને તમારે કોઈ પણ પ્રકારની ફી ભરવાની હોતી નથી. રાજ્યમાં ગરીબ પરિવારના અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓને દસ હજાર રૂપિયા આપી તેમના ડોક્યુમેન્ટ્સ કબજે લઈ યુનિવર્સિટીઓ સ્કોલરશીપના કરોડો રૂપિયા સરકાર પાસેથી કમાઈ રહી છે. એટલે કે આની અંદર કેવું કરવામાં આવે છે, તમને જે વિદ્યાર્થીઓ એને માત્ર દસેક હજાર રૂપિયા જેટલા આપી દેવામાં આવે છે કે તમારા સરકાર તરફથી આટલી scholarship આવી છે, અને જે કરોડોની scholarship છે એ યુનિવર્સિટી પોતે જ રાખી લે છે. તો હવે આપણે જોઈએ કે આ સ્કોલરશીપની છેતરપિંડી છે એ કઈ રીતે કરવામાં આવે છે અને તમારે એમાંથી કઈ રીતે બચવું. તો કેવી રીતે છેતરપિંડી કરવામાં આવે છે? એક પીડિત વિદ્યાર્થી દ્વારા આપવામાં આવેલી માહિતી અનુસાર સો જેટલા વિદ્યાર્થીઓ, તેમના એજન્ટ તેમણે જ્યાં એડમિશન લીધું હોય એની યાદી સામે આવી છે. જેમણે અમદાવાદની અલગ અલગ ખાનગી યુનિવર્સિટીમાં એડમિશન આપી તેમના ડોક્યુમેન્ટ્સ, સિમ કાર્ડ લઈને ખાનગી બેંકમાં ખાતું ખોલાવી તેમની સાથે છેતરપિંડી કરવામાં આવે છે. અરજદારના જણાવ્યું કે એસસી, એસટી અને ઓબીસી કેટેગરીના વિદ્યાર્થીઓને મદદ કરવા માટે કેન્દ્ર સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી અને રાજ્ય સરકાર દ્વારા લાગુ કરવામાં આવેલી શિષ્યવૃત્તિ અને ફીની ભરપાઈ યોજના હેઠળના ભંડોળના દુરુપયોગમાં શૈક્ષણિક સંસ્થાના માલિકો, બેંક અધિકારીઓ અને અન્ય ખાનગી વ્યક્તિઓ સામે પોલીસ કાર્યવાહી કરવામાં આવે. એટલે કે જે scholarship છે એ કેન્દ્ર સરકાર દ્વારા આપવામાં આવે અને રાજ્ય સરકાર દ્વારા વિદ્યાર્થીઓ માટે લાગુ કરવામાં આવેલી છે, એની અંદર જે શૈક્ષણિક સંસ્થાના માલિકો, બેંક અધિકારીઓ અને અન્ય ખાનગી વ્યક્તિઓ જે છે એ વચ્ચે મળી અને scholarship છે એ વિદ્યાર્થીઓ સુધી પહોંચવા દેતા નથી. અરજદારે એજન્ટના મોબાઈલ નંબર, વિદ્યાર્થીઓના મોબાઈલ નંબર અને તેમણે લીધેલ એડમિશનની વિગત, કોર્સના નામ જેવી વિગતો પૂરી પાડી છે, જેમાં અમદાવાદ, દહેગામ અને ધોળકામાં આવેલી ખાનગી યુનિવર્સિટીઓના નામ છે. એજન્ટ દ્વારા અરજદારને દસ હજાર રૂપિયા આપવાનું કહીને અમદાવાદમાં અમદાવાદ ખાનગી યુનિવર્સિટી ખાતે લાવવામાં આવ્યા હતા. ત્યારે એમને નાસ્તો કરાવવામાં આવ્યો, યુનિવર્સિટી બતાવવામાં આવી અને ત્યારબાદ સંમતિપત્રક પર સહી લેવામાં આવી. અરજદારનું એડમિશન માસ્ટર ઓફ ડિઝાઇનમાં કરાવવામાં આવ્યું, પણ ક્લાસ કે યુનિવર્સિટી કે પરીક્ષા અને ચેક આ વાતની ખબર ત્યારે પડી જ્યારે અકાઉન્ટમાં અલગ અલગ સમયે રૂપિયા એક પોઈન્ટ છેતાલીસ લાખ અને રૂપિયા એક પોઈન્ટ ચોર્યાસી લાખની scholarship જમા થવાના મેસેજ આવ્યા અને આવા મેસેજ બીજા વિદ્યાર્થીઓને પણ આવ્યા. એટલે કે આની અંદર શું કરવામાં આવે છે, વિદ્યાર્થીઓનું એડમિશન તો કરાવવામાં આવે છે, પરંતુ એમની જે scholarship છે એ ડાયરેક્ટ સંસ્થાના માલિકો, એ બેંક અધિકારીઓ અને અમુક જે વચ્ચે એજન્ટો હોય એમના દ્વારા ડાયરેક્ટ એમના અકાઉન્ટની અંદર ટ્રાન્સફર કરી લેવામાં આવે છે. વિદ્યાર્થીઓના અકાઉન્ટની અંદર એવા મેસેજ તો આવે છે કે એમની scholarship છે એ આવી ગઈ છે, પરંતુ જે એમની scholarship છે એ બારોબાર ઉપાડી લેવામાં આવે છે. હવે આની અંદર તમે જોઈ શકો છો, આ એજન્ટો દ્વારા એક નવું સિમ કાર્ડ એક્ટિવેટ કરવામાં આવ્યું, જે તેમણે પોતાની જોડે રાખ્યું અને ત્યારબાદ જણાવ્યું કે આ કાર્ડ અમારી જોડે રહેશે અને તેની જોડે લિંક કરેલ બેંક ખાતું અમદાવાદની જ પ્રાઇવેટ બેંકમાં ખોલાવી દેવામાં આવ્યું, જેમાં આ scholarship ના પૈસા જમા થવા લાગ્યા. સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગના અનુસૂચિત વિભાગના અધિકારીએ ગુજરાત સમાચારને જણાવ્યું કે આ બાબત અમારા ધ્યાને આવેલી વિગતો પ્રમાણે આગળ કાર્યવાહી કરવામાં આવશે. અમારી જિલ્લા કક્ષાની ઓફિસો દ્વારા આવા એડમિશન અને scholarship રેન્ડમ ચેકિંગ પણ કરવામાં આવતા હોય છે, પરંતુ આવી કોઈ બાબત અત્યાર સુધી ધ્યાનમાં લેવેલ નથી અને આવી તો કોઈ સમસ્યા હોય તો આવતા વર્ષથી અમે આવા વિદ્યાર્થીઓની હાજરી માટે બાયોમેટ્રિક અટેન્ડન્સ સિસ્ટમ લાગુ કરીશું. એટલે કે આ scholarship સ્કેમ છે એ ઘણા બધા વિદ્યાર્થીઓ જોડે થઈ રહ્યો છે, તો તમારે આનાથી બચવાનું છે. તમને તમારી પૂરતી scholarship છે એ સરકાર દ્વારા તમારા પોતાના બેંક એકાઉન્ટની અંદર જ આપવામાં આવે છે. એટલે કોઈ પણ વ્યક્તિ એમ કહે કે તમે મારું સિમ કાર્ડ આપી દો, હું તમને એડમિશન કરાવી આપીશ, આવી કોઈ પણ scholarship સ્કેમમાં તમારે ફસાવાનું થતું નથી. સરકાર દ્વારા જે scholarship આવે છે એ ડીબીટી મારફત તમારા અકાઉન્ટની અંદર જ ટ્રાન્સફર કરવામાં આવે છે. તો આગામી વર્ષથી જ્યારે તમારે નવું એડમિશન લેવાનું હોય કે scholarship આવવાની હોય તો આવા કોઈ પણ પ્રકારના સ્કેમમાંથી તમે જરૂર બચજો. Thank you, thank you so much for watching.